શિયાળો શરૂ થાય એટલે વાળ અને ચામડીની માવજત આપણે કંઈક અલગ રીતે જ કરવી પડે, તો તેના માટે આપણે શિયાળામાં શું કરી શકીએ તો ચાલો જોઈએ. તો તેના માટે શિયાળામાં સૌથી અને ઉત્તમ અને સારી વસ્તુ છે તો તે છે આમળા. તો આમળાને કઈ રીતે ઉપયોગ કરવો, એક દિવસમાં કેટલા આમળા ખાઈ શકાય, તે બધી જ વસ્તુ આજે આપણે જોવાના છીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા આમળા લઈ લીધા છે અને તેને ખૂબ સારી રીતે ધોઈ લીધા છે. એની સાથે એક બે પાલકના પાંદડા અને ફુદીનો લઈ લીધો છે. અને આમ આ બધી વસ્તુને લઈ લીધા પછી સૌથી પહેલાં આપણે અહીંયા આમળાનું કટિંગ કરી લેવાનું છે. તો આમળા તમે દિવસમાં એકથી બે ખાઈ શકો છો અથવા તો એકથી બે આમળાનું જ્યુસ કરીને પણ પી શકો છો, અથવા તમે હળદર મીઠાના પાણીમાં બોળેલા હોય તો બે આમળા પણ આરામથી ખાઈ શકો છો. આમળાના લીધે તમારી આંખોની રોશની પણ સારી રહે છે અને તમારા વાળ છે એ પણ ખૂબ સારો ગ્રોથ કરે છે. તો સૌથી પહેલાં અહીંયા મેં આમળાનું કટિંગ કરી લીધું છે અને મસ્ત મારા આમળા કટિંગ થઈ ગયા. અને બીજી બાજુ જે ફુદીનો છે તે ફુદીનાની ચારથી પાંચ ડાળીઓ અને પાલકના બેથી ત્રણ પાંદડા, આ બધી જ વસ્તુને મેં ખૂબ જ સારી રીતે પાણીથી ધોઈને ચોખ્ખા કરી લીધા છે અને હવે એને આપણે નીતરવા મૂકી દઈએ. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, એક મિક્સચર જાર લેવાનું છે અને તેની અંદર આપણે જે આ આમળાના ટુકડા કરેલા છે, જે આમળાના પીસ કરેલા છે, તેને બધાને ખૂબ જ સારી રીતે આપણે આ મિક્સચર જારમાં એડ કરી દેવાનું છે. મિક્સચર જારમાં એડ થઈ ગયા પછી આપણે આ લીલી હળદર લીધી છે, જે પીળા કલરની આવે તે, તેમાં રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ હોય છે, એટલે કે ઇમ્યુનિટી ખૂબ સારી હોય છે, તો એને પણ આપણે એડ કરી દેવાની છે. તેને પણ મેં બિલકુલ વધારે એડ નથી કરી, બસ ફક્ત એકદમ પતલી પતલી ત્રણ સ્લાઇસ જેટલી એડ કરી છે. ત્યાર પછી પાલક ફુદીનો એડ કરીને થોડોક મરી પાવડર અને થોડુંક મીઠું એડ કરી દીધું છે. જો તમારી પાસે સંચળ હોય તો તેને પણ તમે એડ કરી શકો છો. અને આ રીતે જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને ખૂબ જ સારી રીતે આપણે મિક્સચર જારમાં તેને ફેરવી લેવાનું છે. જો તમને એવું લાગે કે ફેરવતા ફેરવતા વધારે પાણીની જરૂર છે તો તમે વધારે પાણી પણ એડ કરી શકો છો. આમ આ રીતે તમારે ખૂબ જ સારી રીતે મિક્સચર જારમાં તેને એડ કરીને ખૂબ સારી રીતે તેને અહીંયા ફેરવી લેવાનું છે. બસ આ જ રીતે આપણે મિક્સચરને ચાલુ બંધ કરીને ખૂબ જ સારી રીતે અહીંયા બધી જ વસ્તુ પીસી લીધી છે. ચાલુ બંધ કરીને એટલા માટે કારણ કે આપણે પાલકના પાંદડા એડ કર્યા છે અને બધી વસ્તુ ખૂબ સારી રીતે થઈ જાય તે માટે. ખૂબ જ સરસ ગ્રીન કલર આવ્યો છે અને સુગંધ તો એટલી સરસ આવે છે કે વાત જ ના પૂછો. અને જો તમારે જરૂર પડે તો આ સમયે તમે પાણી પણ વધારે એડ કરી શકો છો. તો આ બધી જ જે પેસ્ટ છે એનો કલર ખૂબ સરસ આવ્યો છે અને તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને થોડુંક પાણી નાખીને આ રીતે મિક્સચર જારમાંથી બધો જ જે પલ્પ છે તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ. ત્યાર પછી આ રીતે તમારે કોઈ કાપડની મદદથી જો ગાળવું હોય તો પણ ગાળી શકો છો અથવા ગરણીની મદદથી પણ તમે આરામથી આ રીતે ગાળી શકો છો. આ જે પલ્પ છે તેમાં ઘણો બધો રસ રહેલો હોય છે, એટલે ચમચીની મદદથી આ રીતે ભાર આપીને ખૂબ જ સારી રીતે તમે છે આ બધા જ રસને બહાર કાઢી શકો છો. અને એકદમ જ મસ્ત ગ્રીન કલર આવ્યો છે અને તમે આખો દિવસમાં આ આ ગ્લાસથી અડધો કે પોણો ગ્લાસ પી શકો છો. અને બાકીનો આ પલ્પ છે તમે જોઈ શકો છો, એકદમ જ સરસ છૂટો છૂટો થઈ ગયો છે અને બધું જ જે પાણી છે આપણે ગ્લાસમાં નિતારી લીધું છે. ચાલો તેને ટેસ્ટ કરી લઈએ. ટેસ્ટ કરવાનો પણ વારો આવી ગયો છે. તો તમે ઉપરથી ફુદીનાના પાંદડા પણ એડ કરી શકો છો અને ટેસ્ટમાં કેવું લાગે છે તે આપણે જોઈ લઈએ. તો ખરેખર એકદમ જ સરસ ગ્રીન કલર છે એટલે પીવાની પણ ખરેખર ખૂબ જ મજા પડશે. ચાલો ટેસ્ટ કરીએ. તો ટેસ્ટ કરતાં જણાય છે કે આ જે જ્યુસ છે ખરેખર ખૂબ જ સરસ બન્યું છે અને એકદમ જ મસ્ત હેલ્ધી પણ છે. આ જ્યુસ તમે બાળકોને પણ આપી શકો છો, મોટા પણ પી શકે છે અને રોજ તમે આટલો જ્યુસ પી પણ શકો છો, રોજ આટલો ગ્લાસ પી શકો છો. ખરેખર આ જ્યુસ ખૂબ જ મને તો ટેસ્ટી લાગ્યું. એક ગ્લાસ તો હું ત્યાં જ ઊભા ઊભા જ પી ગઈ અને બાકીનો મેં રહેવા દીધો બાળકો માટે. બાકી આ જ્યુસ બનાવવાનું ઝટપટ પણ છે, જલ્દી બની જાય છે અને તમે ફટાફટ બનાવી શકો અને રોજ બનાવીને પી પણ શકો. જય શ્રી કૃષ્ણ.